ભારતની આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા રાષ્ટ્રધ્વજ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર દેશ આજે હર્ષોલ્લાસપૂર્વક ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહ્યો છે. આપણા દેશે સ્વાતંત્ર્ય મેળવી ત્યારથી અત્યાર સુધીમાં દશે દિશાઓમાં પ્રગતિના શિખરો સર કર્યા છે. આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના મનુભાઈ ટાવર સ્થિત મુખ્ય કાર્યાલય ખાતે સવારના અગિયાર કલાકે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે બીજેપીના અગ્રણીઓ, પદાધિકારીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી.
અને એક દીકરાએ જે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં અભ્યાસ કર્યો, સીએ બન્યો, એને મહેમાન તરીકે આપે બોલાવ્યો, આપ શું?
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના સૌ કાર્યકર્તાઓને, વડોદરા શહેરના સૌ નગરજનોને ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે દર વખતે મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેરના ગૌરવ અપાવે તેવા લોકોને અહીંયા બોલાવી અને એમનું માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. ત્યારે આજના દિવસે જે પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જેણે અભ્યાસ કર્યો છે અને વડોદરા શહેરમાં રહી અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે બન્યા છે એવા હિમાલય કહારને આજે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રાખી એના માધ્યમથી નગર પ્રાથમિકના બાળકો પણ આ પ્રકારનું મહત્વનું હાંસલ કરી શકે છે એવો એમનો સંદેશ આજે લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે આજનો દિવસ એ ભારત માટે મહત્વનો દિવસ, સ્વતંત્રતાનો દિવસ, ઇઠ્યોતેરમો સ્વતંત્રતાનો દિવસ અને આજના દિવસે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.